નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ બાર ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાશે, સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ બામણાસા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત અઠ્યાસી હજાર રૂપિયા ભેંસના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આ પીળા અક્ષરથી જે અક્ષર લખેલા છે એમાં આપ જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે, સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ કુતિયાણા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદરમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. ભેંસના દૂધ વિશે વાત કરીએ આપણે તો આગલા વેતરમાં ભેંસને નવ પ્લસ નવ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે, સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ વડાલા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. ભેંસનું બંને ટાઈમનું નવ લીટર દૂધ હતું. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાશે. ગામની વાત કરીએ આપણે, આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે? તો ગામ ખાપટ, તાલુકો જિલ્લો પોરબંદરમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી મળી રહી છે. તથા ભેંસના દૂધ વિશે વાત કરીએ આપણે તો આગલા વેતરમાં છ પ્લસ છ લીટર બંને ટાઈમ ભેંસને દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત એક લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે ભેંસના માલિકે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર ભેંસ વિહાસી, સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહેશે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ નડાળા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. આ ભેંસ ત્રીજું વેતર ભેંસ વિહાઈ ગઈ છે. વિહાજણને પંદર દિવસ થયા છે. બંને ટાઈમ છ પ્લસ છ લીટર ભેંસ દૂધ આપે છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ કાસબાડા, તાલુકો કુલ કુતિયાણા, જિલ્લો પોરબંદરમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા ભેંસના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે આપણે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ભેંસ બીજું વેતર વિહાસી, પંદર દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ગોખલાણા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાસી, ભેંસ પાંચથી સાત દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ રામગઢ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત એક લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના સિંગ પેટર્ન તથા આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાસી, હાલમાં પચીસ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ધતુરિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર ભેંસ વિહાસી, હાલમાં પંદર દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ લાલકા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત નેવું હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને ભેંસના ખરીદ વેચાણના નવા વિડીયોના અપડેટ સમય સમય પર મળતા રહે.
જો તમે પશુપાલક મિત્રો તમારા કોઈ પણ પશુના વેચાણ માટેની જાહેરાતનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી પર નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. વિડીયો એકથી બે દિવસમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત મૂકવામાં આવશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર આ ભેંસ વિહાસી પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ તોરી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલીમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત ફોન પર જણાવવામાં આવશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત અને ગોળ છે. ટોપલી ભેંસ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ હડમતિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. બીજું વેતર વિહાસી, દસથી બાર દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં દસથી અગિયાર લીટર ભેંસને દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય.